તો મિત્રો, હું આપણો ધીરુ ભાદરકા અને મારો વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. તો મારો વિડીયો છે યુટ્યુબમાં મિત્રો, તો યુટ્યુબમાં મારે સબસ્ક્રાઈબની જરૂર છે. હવે આપણે પાછી ગાડી સ્ટાર્ટ કરીએ ને હવે ભાગીએ સીધા ડાભોર. અમારે ખુખાર બે કાપિયા આવે, પૂગી ગયા હો, રોડે પૂગી ગયા. આવ્યા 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 આવ્યા, જો જાય જો જાય અંદર દીનો ને બેટા નરેશ ને બધાય. કેવી આવી? આપણે પહોંચી ગયા મહાકાળી હોટલ. તો મોટલ મહાકાળી હોટલ મિત્રો તમે જોઈ શકો છો. આ છે મહાકાળી હોટલનું પાર્કિંગ. આ છે ફોર્ટે, આ આપણી બોલેરો. મહાકાળી હોટલ, મહાકાળી હોટલમાં અમે આવ્યા ચા પીવાને નાસ્તો લેવા. આ બધી અંદરની સુવિધા છે. દીનો તમાકુનો બહુ બહાર બોલાવે. મજામાં ને? ને બધી લે હવે બબલા, સંજયભાઈ ને ભરડાભાઈ ને બાપુ મજામાં ને? બબલાથી તમને
બબલા છે તો અમે છે.
હા, આ એમ કે બબલા છે ને તો અમે છે કે. હાલો, આ આના બબલાના પૈસા દઈ દઈએ ને પછી હવે અમે ભાગી ગયા. હોટલ મહાકાળીમાં છે. હવે મહાકાળી હોટલમાંથી પાછા આવી ગયા બધા બોલે રે, કલ્પેશ, દિનેશ ને ભરડાભાઈ ના ઊભો નરેશ. આ ફોર લાઈન છે. અમે આવી ગયા ડાભોરમાં અને અહીંથી ડાભોરમાં તમે જોઈ શકો છો લોકો બધા નીકળી ગયા ખાઈને અને અમે આવી ગયા ત્રોપામાં. આ આખો ડાભોરનો માહોલ છે. આ ડાભોરમાં અમે આવી ગયા હતા ત્રોપામાં. અને હવે આડી બગીચામાં પૂગીને તમને પછી બતાવું બગીચાનો માહોલ, ત્રોપાનો માહોલ. અમે આવી ગયા ડાભોરમાં ને ડાભોરમાં અધવસે ગામમાં છે. અમે અધવસારે ગામમાં હે ડાભોરમાં. અને આ આખો ડાભોર અંદર ગામનો માહોલ તમે મિત્રો જોઈ શકો છો. વધારે ટ્રાફિક છે. ખાલી અમુક બે પાંચ ડાભોર ગામનો જ માહોલ છે, તમે જોઈ શકો છો મિત્રો. બધી લોકો જાય છે પોતપોતાના ધંધાએ અને અમે જઈએ ત્રોપામાં. ભાઈ અમારા હથિયાર નીકળી ગયા ને જો અહીં હવે લુગડા બદલે ભરડાભાઈને. દિનેશભાઈએ શર્ટ પહેરી લીધો.
આપણે હવે ત્રોપા ભરવાય વર્ગી ગયા, હજી ત્રોપા કપાય, હવે ત્રોપાઈ આવે. હવે જઈએ આપણે બગીચામાં. જાઉં આપણે આગળ બગીચામાં, હું જાઉં બગીચામાં બતાવવા. તો હવે તમે જોઈ શકો છો, હું આગળ બગીચો બતાવું ને કાપવાવાળા નારિયેલ કાપે. આ છે નારળિયું. ક્યાં ગયા તો જોઈ લો, અહીં હતાઈને બેઠો. એટલે અહીં શું કરે હે?
આ વિચારું ત્રણ ટોપા કાપું કે નહીં?
વિચારે તઈને તોપા કાપું કે નહીં. ઓલા બીજા બધા ક્યાં ગયા?
એ જો આમ બેઠા, જો કંજ્યો મારે.
હાલો, હું આગળ તમને ઈ નહીં બતાવું. આ છે ટીડીની મોજ મિત્રો. આ બધા ગયા ક્યાં? તમે અહીં શું કરો બધા? હે
અમે પોરો ખાવા બેસી ગયા.
દિનેશભાઈ કહે કે પોરો ખાવા બેસી ગયા ને ભરડાભાઈ તમે કાંથી નથી મારી ને?
અમે પોરો ખાતા હોય, પોરો ખાઈએ.
પોરો ખાઈએ કે કાંથી નથી. સંજયભાઈ તમે? સંજયભાઈ અમે માંથી ભરીને આવી ગયા, પોરો ખાવ કે તમે?
પોરો ખાવા. હા, દીનો બેઠા પોરો ખાવા બેસી.
કઈ વાંધો નહીં, લઈ લઉં મજા, બીજું હોય. આવા હેઠા બાંધાય કીરી નાખી દીધી હોય. આ છે કેર. તમને એમ હશે કે આમાં કેળા નહીં આવતા હે, આ જોઈ લો, આવી ગયા કેળા. આપણે જે બગીચામાં આવ્યા ને એ આખો બગીચો છે આ, તમે જોઈ લો. હાલો મિત્રો, અમે હવે ગાડી આપણી બોલેરો ભરવા વર્ગી ગયા. ત્રોપાની ત્રોપા થઈ ગયા ક્યાં? હવે ત્રોપા નીકળ્યા ઓછા. તો ભરડાભાઈ હવે આપણે આમ તો દીટલા વાટવાને કેટલા બે ચાર લીંબુના રહ્યા ને?
હા.
તો સંજય હવે ભરવામાં આમ કેટલા કઈ આશરે?
હવે 400-500.
સંજયભાઈ કહે કે ત્રોપા અંદાજિત 400-500 થાય, ગણતરી અમે કરીએ. ભરવાનું મિત્રો ચાલુ છે. નરેશ અહીંથી દે ને સંજયભાઈ દે ને હું અહીં ત્રોપા ગાડીમાં ગોઠવું. મારો વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. હવે ફરી એક નવા બ્લોકમાં મળીએ.